છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના મુલધર ગામે રહેણાંક મકાનમાં આગ લાગતા ઘાસચારો બળીને ખાખ થયો છે. જી હા, વાત કરીશું આજરોજ શનિવારે સવારે સવારના ચાર વાગ્યાના અરસામાં અચાનક છે તે બોડેલી તાલુકાના મુલધર ગામે એક રહેણાંક મકાનમાં આગ લાગી ગઈ હતી અને ઘાસચારો છે તે બળીને ખાખ થઈ ગયો હતો, જ્યારે બે વ્યક્તિને સામાન્ય જે છે ઈજા પહોંચી હતી. બનાવમાં કોઈ પણ જાતની જાનહાનિ થવા પામી નથી. બોડેલી તાલુકાના મુલધર ગામે રહે બોડેલી તાલુકાના મુલધર ગામે રહેતા જે મકાન માલિક છે વિક્રમભાઈ દલસુખભાઈના મકાનમાં આગ લાગી હતી અને ઘાસચારો છે તે બળીને ખાખ થઈ ગયો હતો. બનાવમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.